મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના પાદેડી રામપુર ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુ ગામના ગ્રામજનો તેમજ યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા હતા. એક બાજુ વરસાદી માહોલ હોવા છતાં પણ મોટી સંખ્યામાં લોકો આ સભામાં ઉમટી પડ્યા હતા અને આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડવાનો સંકલ્પ કર્યો હતો. જ્યારે આ જનસભામાં જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર તેમજ લુણાવાડા તાલુકા વિધાનસભાના પ્રભારી નટવરસિંહ સોલંકી, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.